ધાનેરા ખરીદી વેચાણ સંઘના બેનર હેઠળ મગફળીની ખરીદી શરૂ. વહેલી સવારના શુભ મુહૂર્તમાં મગફળીની ખરીદીનું શુભારંભ. આજથી સિત્તેર દિવસ ચાલશે મગફળીની ખરીદી. ધાનેરામાં વીસ હજાર સાતસો ચૌદ ખેડૂતોએ કરાવી છે નોંધણી. દરરોજ ચારસો ખેડૂતોને મગફળી ખરીદી માટે બોલાવવાનું આયોજન. એક હજાર ચારસો બાવન રૂપિયાના ટેકાના ભાવથી પચીસો કિલો હેક્ટર દીઠ ખરીદી થશે.
પીએસએસ યોજનામાં નોડલ એજન્સી દેશ લેવલની નાફેડ સંસ્થાને પીએસએસ ટેકાના ભાવની ખરીદીની કામગીરી કરતી હોય તેના ભાગરૂપે ગુજરાતની અંદર ગુજકો માસોલને એસએલએ તરીકે નિમણૂક આપેલ છે અને ગુજકો માસોલ વતી ધાનેરા તાલુકામાં કામગીરી કરવા માટે આપણી સંસ્થા ધાનેરા તાલુકા ખરીદ વેચાણ સંઘને કામગીરી સોંપેલ છે. તેના અનુસંધાને આજે ખરીદીનું કામકાજ ચાલુ કરેલ છે. ધાનેરાની અંદર વીસ હજાર સાતસો ચૌદ ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયેલ છે. જે કામગીરી સરકારશ્રીના નિયમો મુજબ સિત્તેર દિવસમાં કામગીરી પૂર્ણ કરવાનો લક્ષ્યાંક આપેલ છે, પરંતુ સંસ્થાએ એક મોટા રૂપનું આયોજન કરી અને આ કામગીરી પચાસ દિવસમાં પૂર્ણ થઈ જાય તે લક્ષ્યાંક સાથે અમે આગળ વધીશું. આજથી જ ત્રીસ કાંટા નો ત્રીસ કોટા લગાવી ખેડૂતોનો તોલ ચાલુ કરેલ છે, જે આગળ સમય પ્રમાણે જો જરૂર પડશે તો કોટા વધારીશું. દૈનિક ખેડૂત ચારસો ખેડૂતોને બોલાવવાના લક્ષ્ય સાથે આ કામગીરી આગળ વધારવામાં આવશે અને ખેડૂતોને સંતોષકારક રીતે કામગીરી થાય તે રીતે કામગીરી કરી આપવામાં આવશે.
ધાનેરામાં વહેલી સવારથી જ ખેડૂતો ટ્રેક્ટર લઈ પહોંચ્યા ટેકાના ભાવે મગફળી વેચાણ કરવા. Neeraj Bodana, G Express News, Banaskantha.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।